હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi તાલુકાના સાઠોદ નજીકથી પસાર થતી છાત્રાલ માઇનોર કેનાલ ઓવરફ્લો થતાં ચાર વિંગમાં વાવેલા ઘઉંના પાકને મોટા પાયે નુકસાન થવાની ભીતિ. ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળતા ખેડૂત રજૂઆત કરવા નર્મદા નિગમ ઓફિસ પહોંચ્યા, પણ કોઈ અધિકારી ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. પાકના નુકસાનીનું વળતર કોણ આપશે તેવા પ્રશ્નો ઊભા થયા છે. ડભોઈ નર્મદા નિગમના કર્મચારીઓની બેદરકારીના ભોગ બન્યા ડભોઈ સાંઠોદ ગામના ખેડૂત. વહેલી સવારે નર્મદા વિભાગ દ્વારા સાંઠોદ નજીકથી પસાર થતી નર્મદા કેનાલ ઓવરફ્લો થતાં બાજુમાં આવેલા મહેશભાઈ અંબાલાલ બ્રહ્મભટ્ટના ખેતરમાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે ખેડૂતે ત્રણ દિવસ પહેલા વાવેલા ઘઉંના પાકને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. તો અન્ય ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. આશરે દસ વીઘા જેટલા ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. નર્મદા નિગમ ખાતે ખેડૂત દ્વારા રજૂઆત કરવા પહોંચ્યા છે. તેઓની રજૂઆત સાંભળવા કોઈ હાજર પણ ન હોય ત્યારે ખેડૂતોમાં પાકનું વળતર આપવાની ભારે માંગ ઉઠી છે અને તેમના દ્વારા માંગ કરવામાં આવી છે કે તેમને વળતર મળે.
અમારે ખેતરમાં પાણી ઘૂસી ગયું છે, કેનલ છલકાઈ ગઈ છે અને આ લોકોની બેદરકારીને કારણે થયેલું છે. અહીં ઓફિસમાં હું દસ વાગ્યાનો આવીને બેઠો છું, કોઈ જવાબ આપનાર છે નહીં અને કોઈ કર્મચારી હાજર નતા. અમને આવી રહ્યા છે હજુ. આ એમનો સવા દસનો ટાઈમ છે આવવાનો અને કોઈ જવાબદાર વ્યક્તિ નથી. ગોવિંદભાઈ છે, રાઠવા સાહેબ કરીને છે, એમને ફોન કર્યો ત્યારે તો કે અમે રથમાં ફરીએ છીએ કે.
કેટલું નુકસાન હશે આશરે ખેતરની અંદર તમારા?
નુકસાન તો ખરું જ ને, મારે આખું વિંગુ આપા છે, હવા વિંગુ પેલી સાઈડનું છે, હવા બે વિંગો ખેતર ઘઉં મારા ઓરેલા એ થઈ ગયા આખા.
સવારે એકદમ જ પાણી આવ્યું?
હા, રાત્રે તો હું ત્યાંથી નીકળ્યો છ વાગે હોજના, તો જોઈને તો પાણી હતું જ નહીં મય કેનલમાં, ઘૂંટણ ઘૂંટણ જ પાણી ચાલ્યા કરતું હતું. તો હવામાં પેલો મને કહેવાય કે તમારા ખેતરમાં પાણી પહેરી ગયું કે, તો હું જોવા ગયો કે ભાઈ પાણી કઈથી પહે, પાણી કેનલમાં હતું ને તો તો કેનલ ઉપર આખી ઓવરફ્લો થઈને નીકળે પાણી.
અચ્છા, અત્યારે રજૂઆત અત્યારે તમે રજૂઆત કરવા આવ્યા છો, સાહેબે શું જવાબ આપ્યો કે
સાહેબ જ કોણ છે, કોને પૂછું? કોઈ છે જ નહીં આગળ.
હજી સાહેબ આવ્યા જ નથી?
ના, પેલા આઈને ગયા હતા કે તમને એક કીટ આપી દઈએ, એટલે પણ કીટથી થોડું થવાનું હતું આનું.